નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. 115 વર્ષ પછી શનિદેવ ચાંદી પર દોડશે, કન્યા રાશિ વિશે 5 મોટી ભવિષ્યવાણી. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ મુજબ શનિદેવ 115 વર્ષ પછી વર્ષ 2025માં ચાંદીના પગ પર દોડશે અને તમામ 12 રાશિઓના ચિહ્નો પર અસરો જોશે. પરંતુ મિત્રો, કન્યા રાશિના લોકોના ખૂબ જ શુભ અસર જોવા મળશે. જ્યોતિષશાસ્ત્ર મુજબ શનિદેવ 2025માં મીન રાશિમાં પરિવહન કરશે, જે ચાંદી બનાવશે. આવી સ્થિતિમાં બનાવેલી ચાંદી કન્યા રાશિના વતનીઓ માટે ખૂબ જ નસીબદાર સાબિત થઈ શકે છે. કન્યા રાશિના લોકોએ આ સમય દરમિયાન ઘણી કૃપા મળશે અને શનિદેવની કૃપાથી દરેક મૂંઝવણ સમાપ્ત થશે. 2025 શેના માટે વિશેષ ભેટ લાવશે? જ્યોતિષ વિદ્યામાળ શનિદેવને સૌથી દૂર ગ્રહ માનવામાં આવે છે, કારણ કે તે તેની ક્રિયાઓ અનુસાર મુજબ પર આપે છે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે શનિ એકમાત્ર ગ્રહ છે જે સૌથી ઝડપી ચાલે છે. લગભગ 2.5 વર્ષ સુધી એક રાશિમાં રહે છે. આ વિશે તેમાં 12 રાશિ પૂર્ણ કરવામાં 30 વર્ષ લાગે છે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે શનિ આ સમયે તેના મૂળ ત્રિકોણ રાશિ કુંભમાં બેઠો છે. તે જ સમયે માર્ચ 2025માં તે રાશિ બદલીને મીન રાશિમાં પ્રવેશ કરશે. આ સ્થિતિમાં છે ને એ 25 અને નવમા ધોરણમાં ચાલી નપાસ સાથે પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં કન્યા રાશિના લોકો માટે દરેક ક્ષેત્રમાં ચાંદી રાખવી ખૂબ જ શુભ સાબિત થશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. 5 મોટી ભવિષ્યવાણી જણાવીએ કે જે શનિદેવની કૃપા બતાવશે. નંબર 1, કન્યા રાશિની પ્રથમ ભવિષ્યવાણી કહે છે કે શનિદેવ ચાંદી પહેરશે તે તમારા માટે ખૂબ રહેશે. મિત્રો, આ સમય દરમિયાન શનિદેવની ઘણી કૃપા તમારા પર બનવામાં આવશે, જેથી તમારી કારકિર્દીની પરિસ્થિતિ શનિદેવ વધુ મજબૂત બનશે.
અને તમારી કારકિર્દી ક્ષેત્રમાં તમને ખૂબ મદદ મળશે. મિત્રો, આ સમય દરમિયાન તમે તમારી કારકિર્દી બનાવવા માટે ઘણી રીતો ખોલવા માટે જઈ રહ્યા છો. કન્યા રાશિના લોકોને શનિદેવની કૃપાથી તમને તમારી મહેનતનું સારું પરિણામ મળશે. તમારો પોતાનો નવો ધંધામાં સમય દરમિયાન કરવામાં આવેલા તમામ પ્રયત્નો સફળ થશે. આ સમય ખૂબ સારો રહેશે. જો તમે તમારી ક્ષમતાના આધારે કંઈ પ્રાપ્ત કરવા વિશે વિચારી રહ્યા છો તો આ સમયે તમારા માટે સફળ થઈ શકે છે. તમને કારકિર્દીમાં પ્રગતિ અને પ્રમોશનની માટે સારા યોગ બની રહ્યા છે. જો તમે નવી નોકરી શોધી રહ્યા છો તો તમને નોકરી મળવાના યોગ પણ બની રહ્યા છે. જે લોકો આ સમયગાળા દરમિયાન પોતાનું નવું વ્યવસાય શરૂ કરવા વિશે વિચારી રહ્યા છે તો આ સમય દરમિયાન તેમના માટે કરવામાં આવેલા પ્રયત્નો સફળ થશે. તે વ્યક્તિ જે ઊંચના ખાનગી ક્ષેત્રમાં કામ કરે છે તેઓની અધિકારીઓનો સહકાર મેળવી શકે છે અને નવી જવાબદારીઓ મળી શકે છે અને પ્રમોશન પણ મળી શકે છે. આ સમય કલા ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો માટે આ સમય અનુકૂળ સાબિત થશે. શનિદેવની કૃપાથી તમારા અટકેલા પૈસા પણ પાછા આવી શકે છે. જો તમે આ સમય દરમિયાન કોઈને લોન આપવાનું વિચારી રહ્યા છો અથવા જો તમે લોન લેવાનું વિચારી રહ્યા છો તો આ વિચાર તમારો યોગ્ય રહેશે નહીં અને લોન લેતી વખતે વડીલોની સલાહ લો. કન્યા રાશિના લોકો માટે આ શુભ સમય રહેશે. નંબર 2, કન્યા રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે જે લોકો શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા છે તેમને શનિદેવ સારા પરિણામ આપવાના છે. તમારા ભણતરમાં શનિ તમારી ઘણી મદદ કરશે. તમને તમારા કાર્ય પ્રમાણે સફળતા મળશે. મિત્રો, જો તમે આ સમયગાળા દરમિયાન કોઈપણ પરીક્ષાની તૈયારીમાં વ્યસ્ત છો તો તમને અનુકૂળ પરિણામ મળશે. તમારો બૌદ્ધિક વિકાસ થશે, જેના કારણે તમે જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષામાં તૈયારી કરવામાં જ ઘણી સફળતા મળશે. તો જ તમે જે વિદ્યાર્થીઓ વિદેશ જઈને ઉચ્ચ શિક્ષણની તૈયારી કરી રહ્યા છે તેઓને સફળતા મળશે અને તમારું સપનું પણ આ સમયગાળા દરમિયાન તાકાત થઈ શકે છે.
નંબર 3. કન્યા રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિ કુંભ રાશિમાંથી નીકળીને મીન રાશિમાં પ્રવેશ કરે છે, ત્યારે આ સમય દરમિયાન તેઓને ઘણો ફાયદો થશે. તમારો પોતાનો વ્યવસાય તમે લાંબા સમયથી શરૂ કરવા વિશે વિચારી રહ્યા છો. તમારું સ્વપ્ન હવે સૂર્ય ભગવાનની કૃપાથી પૂર્ણ થઈ શકે છે. આ સમય દરમિયાન કરેલા પ્રયત્નો તમને સફળતા આપશે અને તમારો ઘણો વિકાસ થશે. ભાગીદારીમાં વેપાર કરનારાઓને ઘણા સ્ત્રોતોમાંથી સફળતા મળશે. વેપારી વર્ગના લોકો પ્રશ્ન શનિદેવની વિશેષ કૃપા વરસી રહી છે. મિત્રો, આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને તેને સરખી જવા ના દો. નંબર 4. કન્યા રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે શનિ તમને ઘણો આર્થિક લાભ આપવાનો છે. આ સમયગાળા દરમિયાન તમારી આવકમાં જબરજસ્ત વધારો થશે. શનિદેવની કૃપાથી તમારા માટે પ્રગતિના નવા રસ્તા ખુલશે અને તમને એક પછી એક સફળતા મળશે. તમને ધંધામાં ફાયદો થશે. મિત્રો, તમને તમારા આવનારા ક્ષેત્રમાંથી આર્થિક રહેશે અને તમે આ સમય દરમિયાન ખર્ચમાં પણ ઘટાડો જોજો, જેના કારણે તમે તણાવમુક્ત જીવન જોશો. જે લોકો નોકરી કરે છે તો એને કાર્યક્ષેત્ર પર તેમના વરિષ્ઠો તરફથી કેટલાક સારા સમાચાર મળવાના છે. જો તમે તમારી નોકરી બદલવાનું વિચારી રહ્યા છો તો આ રીતે કરવામાં આવેલા પ્રયત્નો તમને સફળતા અપાવશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી પોતાનો ઘર ખરીદવાની ઈચ્છા ધરાવે છે, જે લોકોનું સપનું શનિદેવની કૃપાથી સાકાર થશે. મિત્રો, તમારા માટે આ સમય ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ. નંબર 5. કન્યા રાશિની પાસે ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિ કુંભ રાશિમાંથી બહાર નીકળીને મીન રાશિમાં પ્રવેશ કરશે અને ચાંદીની પખોદ ધારણ કરશે, ત્યારે તમારા પરિવાર અને વૈવાહિક જીવન પર શનિની સાનુકૂળ અસર પડશે. જે લોકોને લગ્ન જીવનમાં લાંબા સમયથી ચાલી રહ્યો હતો, તેમની સમસ્યાઓનો હવે આવશે.
પરિવારમાં જે અણબનાવ ચાલી રહ્યો હતો તે હવે સૂર્ય પુત્ર શનિની કૃપાથી સમાપ્ત થશે. પરંતુ મિત્રો, તમારે આ માટે પ્રયત્નો કરવા પડશે જે તમને અનુકૂળ પરિણામ અપાવશે. મિત્રો, લગ્ન કરવામાં વ્યક્તિ જે પણ સુવિધાનો સામનો કરી રહ્યો હતો તે હવે સમાપ્ત થશે. શનિદેવ અને સૂર્યના આશીર્વાદથી તમારા માટે લગ્નની સંભાવનાઓ બની રહી છે. જે લોકો કોર્ટના કેસમાં જાય છે અને લાંબા સમયથી ઘણા વિવાદોનો સામનો કરી રહ્યા છે તેમની સમસ્યાઓનો અંત આવશે, જેના કારણે તમે શનિદેવની કૃપાથી તણાવ મુક્ત રહેશો. મિત્રો, આ સમયે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તમને આ રોકાણથી ફાયદો થશે. તમારું પારિવારિક જીવન ખૂબ જ ખુશહાલ રહેશે. ભાઈઓ વચ્ચે ચાલી રહેલા વિવાદોનો અંત આવશે. ભાઈ બહેન વચ્ચે ઘણો પ્રેમ રહેશે. તમારા પાડોશીઓ સાથે તમારું વર્તન સારું રહેશે. તમે આ સમય દરમિયાન એકબીજાનો સાથ કરી શકશો. અને જો તમે હાલમાં તમારું પોતાનું ઘર બનાવવાના કામમાં વ્યસ્ત હતો, તમારો પ્રોજેક્ટ સૂર્ય ભગવાનની કૃપાથી સફળ થશે. તમારું પારિવારિક જીવન ખૂબ જ આનંદમય રહેશે. જે મહિલાઓ ગર્ભવતી છે તેમને વિશેષ સાવધાની રાખવાની જરૂર છે. મિત્રો, આ સમય તમને ખૂબ જ આનંદમય પરિણામ આપી રહ્યો છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં શનિદેવ મહારાજ જરૂરથી લખો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌ પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. ફરી મળીશું એક આવા જ નવા વિડીયો સાથે. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.